નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, જય બજરંગ કૃપા ટ્રેડર્સ કુવાડવા. તો આજે આપણે મોટી મોલડી ગામ છે જે ચોટીલા વિસ્તારની અંદર, એ ગામની અંદર જે મૂળાનું મોટા પ્રમાણમાં વાવેતર કરી રહ્યા છે, એમાં આપણે એક નવી અને સારી વેરાયટી, રિચર્સ વેરાયટી છે મારુતિ સીડનું એજીઓ પૂસા ચેતકી, જે રિચર્સ છે અને બહુ જોરદાર અત્યારે માર્કેટની અંદર નવી જ વેરાયટી આવેલી છે. જે મૂળા આપણે અહીંયા મોટી મોલડી ગામની અંદર ખેડૂતો જે રનિંગ વેરાયટી વાવેતર કરી રહ્યા છે એની અંદર એક પેકેટનું વાવેતર કરેલું હતું. તો આપણે એ ખેડૂતોનો અભિપ્રાય લેવો છે કે એને કેવું લાગેલું છે અને શું ફરક છે અને માર્કેટમાં એ ચાલે તો કેટલા અને માર્કેટમાં બેનિફિટ કેટલો થઈ રહ્યો છે એ પણ આપણે એનો અભિપ્રાય લઈએ. નમસ્કાર, શું નામ તમારું?
ગેલાભાઈ.
ગેલાભાઈ, તો તમે આ બે વેરાયટી અત્યારે જોઈ, બરોબર?
હા,
આ અત્યારે રનિંગ વાવેતર કરી રહ્યા છે અને આ આપણે મારુતિનું પૂસા ચેતકી છે, તો તમને આમાં શું ફરક લાગે?
હા. સાહેબ, અમને તો આમાં ઘણો ફરક લાગ્યો અત્યાર સુધી.
હા,
બે હારે જ વાવેતર હતું ને આપણે, એટલે આ વેરાયટી રહી ને એમાં મૂળ ઝાડ ઓછી છે.
હા હા, મૂળઝાડ ઓછી છે ને બીજું
હા, બીજો લાંબો ઘણો મૂળો થાય છે.
મૂળો લાંબો વધારે છે.
હા,
પછી બીજું પાંદડાના જે ભાજીમાં ને એમાં,
ભાજીમાં તો બે
પાંદડાના સાઈઝમાં ને એમાં
ઘેરો ઊભો હોય ને તો એમાં ખબર પડે કે આ જ વેરાયટી છે એમ.
આ જ વેરાયટી છે. તો આ વાવવાથી આમ ખેડૂતોને ફાયદો થાય કે ન થાય?
આ જ વેરાયટી છે. ફાયદો જ થાય જ ને સાહેબ.
ફાયદો એટલે માર્કેટ ભાવમાં કઈ રીતે ફાયદો થાય?
10 રૂપિયાનો વધારો આવે.
10 રૂપિયાનો વધારો આવે અને બરાબર.
હા, ઓલા કરતા.
હવે મિત્રો આપણે જોઈએ, અહીંયા નીચે બેસી જાઓ. આ જે બે વેરાયટી છે, આ જે ખેડૂતો રનિંગ વાવી રહ્યા છે અને આ જે નવી વેરાયટી આવેલી છે, તમે જોઈ શકો છો આમાં એક જ ધારા છે બધાય. આની અંદર તમે જોઈ શકો છો, બરોબર? આમાં કોઈ જાતની એક ધારા મૂળા નથી. આ છે ટૂંકો છે, લાંબો છે. આ જે તમે જોઈ શકો છો, બરોબર? આ તમે જોઈ શકો છો, આ જોઈ શકો છો, આ જોઈ, આમાં તમે જોઈ શકો બધાની ક્વોલિટી સેમ છે. તમે જુઓ, તમે ઢગલો પડ્યો હોય એટલે તમે લાઈવ તમે નિદર્શન આજે બતાવવામાં આવે છે. ખેડૂતે પોતાની જાતે બંનેમાંથી મૂળા ઉપાડેલા છે અડધા અડધા. રમેશભાઈ, તમે ઉપાડવામાં હતા ને, તમે આ બેમાં તમને શું ફરક લાગ્યો છે?
એટલે સારી છે વેરાયટી.
આ વેરાયટી સારી છે, કઈ રીતે સારી છે?
મૂળા જોતા આપણે સારી જ દેખાય. મૂળા લાંબા છે અને પાંદડા એ માપનું છે, પાંદડા છે નથી એમ નહીં.
હા, પાંદે બરાબર છે. તો તમે આ તમારું શું નામ?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ.
તો તમે ભાવેશભાઈ, આ મૂળા તમે કેટલા વર્ષથી વાવો?
ઘણો ટાઈમ થઈ ગયો.
ઘણો ટાઈમ. તમને શું ફરક લાગે આમાં?
ફેર તો ઘણો દેખાય છે. ઓલા બધા એક સરખા દેખાય છે, આ લાંબા ટૂંકા દેખાય છે.
હા હા, બરાબર. અત્યારે આજે તો શિયાળો છે એટલે જાજો તમને આમાં જોઈ શકો છો તો પણ છતાં ડિફરન્સ પડે છે. પણ આ જે વેરાયટી છે ગરમીમાં કે ચોમાસાની અંદર જ્યારે તમે લગાવો ત્યારે પણ તમારે આ જ ધારી ક્વોલિટી જોવા મળશે. અને જે ખેડૂતોને પ્રશ્ન આવે છે નીંગલવાના, એ નીંગલવાનો પ્રશ્ન પણ નહીં આવે આ વેરાયટીની અંદર. અને જ્યારે તમે આ બે વેરાયટીનો ડિફરન્સ તમે ચોમાસાની અંદર કે ઉનાળાની અંદર જો તમે કાયમી વાવેતર કરતા હોય તો આ વેરાયટી લગાવો ને એટલે મૂળા આ એક જ ધારા જોવા મળશે તમને. આની અંદર તમે જુઓ, ફરીથી જુઓ ભાઈ, નજીક આવો, આમાં તમે જુઓ અને આમાં જુઓ, આની અંદર તમે સાઇઝની ક્વોલિટીમાં તમે ગમે અહીંયા જુઓ, તમે ખોલી તમે કોઈ એક ધારી સાઇઝને એક મિક્સ ટૂંકમાં જોવા ન મળે, બરોબર. અને આમાં તમે જુઓ, તમે ગમે એ મૂળો લઈ, બરોબર. આ બંને વેરાયટી એક જ દિવસે એક જ જગ્યાએ વાવેલી છે. આ જે રનિંગ ખેડૂતો વાવેતર કરી રહ્યા છે એ છે. આ અત્યારની રિસર્ચ વેરાયટી મારુતિ સીડ એજીઓની, બરોબર, પૂસા ચેતકી છે, જે અત્યારની લેટેસ્ટ અને એક જ ધારા મૂળા થાય છે. એ આપણે આ વિડીયો મારફતે બીજા ખેડૂતોને પણ જવાબ આપશું. તમે જે મૂળા વાવો હો, કેટલા વર્ષોથી વાવો હો?
અમે લગભગ એક જ ધારા વાવી છે 5-6 વર્ષથી જ.
5-6 વર્ષથી વાવો હો, બરોબર.
એક જ ધારા.
તમે આ મૂળા તમને જોઈને તમને ખ્યાલ આવી જાય કે આ મૂળા વાવવાથી ફાયદો થાય કે નહીં ખેડૂતોને?
સાહેબ, આમાં તમને અટાણે જ ફાયદો દેખાડો.
અત્યારે દેખાણો,
અમે આ વેરાયટી જ આ જ વાવી છે.
બરાબર છે. અને આ વેરાયટી કરતાં આ વેરાયટીનો
એ ઓલી વેરાયટી એમ કાંઈ એમ વાવતા હતા, પણ એમાં બીજું અમને બિયારણ આવે તો ખબર પડે ને.
એ વાવતા જ હતા, આ નવી, હા એ તો બરાબર. તો મિત્રો આજે આ મારુતિનું જે મૂળાનું બિયારણ છે, બરોબર છે, એ તમે આજે લાઈવ ડેમોન્સ્ટ્રેશન આ પ્લોટ તમે પણ જોઈ શકો છો. અને આ એક જગ્યાએથી અલગ અલગ એક જ દિવસની વાવણી કરેલી હતી અને એનો ડિફરન્સ તમને જોવા મળે છે કે આ એક ધારા મૂળા છે જે માર્કેટ ભાવ વધારે મળી શકે, આપણે લાઈવ જોઈ શકીએ છીએ. આમાં તમે ક્વોલિટી જુઓ, બંને એક જ દિવસે એક જ જમીનમાંથી ઉપાડેલા છે, બરોબર. તો આ મારુતિ સીડના જે મૂળા છે એ આગળ હજી પણ આપણે બીજા ખેડૂતોને પણ આવી રીતે બંને એક સરખા વાવીને બીજા ટ્રાયલ આપીને હજી આપણે વિડીયો બીજા બનાવશું. Thank you, આભાર.